તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આપણને બે બ્લોગમાં પણ સપોર્ટો ખૂબ જ મળ્યો સારો, તો અને આવો નવો સપોર્ટ કરતા. તો આજે આપણે એક વાત કહું છું કે ઉભા આપણે આ ફોન બોન અહીં શેર કરે. આજે એક ઉખાણો પૂછું છું અને તમારો આપ જો આપણે એ ફોન મેળ દીધો. મિત્રો, આજનો આપણો આ ઉખાણો છે કે જે વસ્તુ જે એવી દાળ છે, ભાત, રોટલી કે કશા અંગાત ના ખાય, ખાલી તેના હાથમાં જ લઈને ખાઈ શકાય, તો તે દાળનું સાચું નામ આપજો અને એ દાળ એનો જવાબ કોમેન્ટમાં કરજો. આપણે કોમેન્ટ બે બ્લોગમાં, આપણે બે કે ત્રણ બ્લોગમાં કોમેન્ટ બંધ હતી, પણ આ બ્લોગમાં આપણે કોમેન્ટ ચાલુ કરીશું. અને એક જો ફરીથી પ્રશ્ન ક્લિયર કરું છું કે એવી કઈ દાળ છે કે જેને ભાતમાં કે રોટલી સંગાત ખાઈ નહીં શકાતી, ખાલી તેના હાથમાં લઈને જ ખાઈ શકાય છે, તે દાળ તમે જરૂર જરૂરથી કોમેન્ટમાં. અને બીજો એક પ્રશ્ન છે, એ તમે આમ એક ભાઈ ચઢે અને એક ભાઈ ઉતરે, તો એ કઈ વસ્તુ છે? તો એ કઈ વસ્તુ છે? તો તમે તેનો જવાબ એ જરૂર જરૂરથી કોમેન્ટમાં આપજો. તો તમને મારા બ્લોગ તો ગમતા જ હશે. તો આપણે આજે પતરા આજે ફરી ધાબા ઉપર જ હતા આપણે, ને આપણી પાછળનું બધું બતાવી દઉં છું. જો તમને જો આપણા ઘરની પાસે ટ્રેક્ટરને એવું બધું છે, પછી ત્યાંના આપણા ઉપર લાકડા છે, ટ્યુબ છે ટાયરની, તો જોઈ શકો છો આવું છે મારી ઘરની પાછળ, ઘરની પાસે મારી પાસે ઘરની પાસે આ બાજુ દિવાલ છે. કોઈક દિવસ આની ઉપર આપણે ચડીને પણ બ્લોગ બનાવીશું. અને જો આપણે આ બધા પતરા છે, તો આપણે પતરા ઉપર બેસી ગયા છે. ને જો ભાઈ સપોર્ટ બપોર્ટ કરજો, આપણે આ બાજુ બધા છે એટલે, અને આપણને ભાઈ સપોર્ટ બપોર્ટ કરજો કે જેથી આપણને 300 સબસ્ક્રાઈબર. અત્યારે મને આ વિડીયોમાં આપણને સપોર્ટ ખૂબ જ મળશે સાહેબ. હું ને એવું તમારા માટે હું ડેઈલી બ્લોગ લાવતો રહે. જો આપણે પેલી બાજુ કોકનું ઘર, જો પેલા ભાઈ સામે જે છે ને એ ભાઈ ખેતરમાં રહે છે. પછી આવા લીમડાનું ઝાડ છે, આપણા પતરા છે. પછી આ બાજુ જોઈ લો. અને વરસાદ ને ફરી વરસાદ ચડી, આ ભાઈ પાછો વરસાદ આવ્યો, વરસાદી વાતાવરણ થઈ ગયું છે. અને વરસાદ હજુ નરો, હજુ વરસાદ પડ પડ જ આજ રાતની જ વાત છે. આજ રાતે 2 વાગ્યાથી કંઈક વરસાદ ચાલુ થયો હતો, તો 3 વાગ્યા સુધી 1 કલાક ધારે વરસાદ પડ્યો હતો. અને પાછો અને બીજે અને આપણે સપોર્ટ વપોર્ટ કરજો ફૂલ, કે જેથી આપણે 300. અને કાલ આપણા વિડીયો પણ ચાલે છે ટ્રેન્ડ, આપણા વિડીયોમાં પણ વ્યૂઝ સારા આવે છે. અને તો આપણે હવે થોડાક દિવસ પછી આપણે આની ઉપર ચડીને બ્લોગ બનાવી. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો જય માતાજી મિત્રો, આપણે ફરી મળીશું. જય માતાજી મિત્રો.